વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન ધોરણ નવ, ચેપ્ટર દસ, સરકારના જે અંગો, એમાં પાર્ટ બેની અંદર આપણે જે કેટલાક મુદ્દાઓની જે ચર્ચા કરીશું. હવે ખરડો વિધેયક ક્યારે કાયદો બની શકે છે? ઓળખાય છે. હવે સામાન્ય રીતે આપણે જોઈએ તો સંસદમાં જે વર્તમાન કાયદાની અંદર સુધારા કરવાનું અને નવા કાયદાઓ ઘડવાનું અને જૂના અને અપ્રસ્તુત એવા કાયદાઓને રદ કરવાનું જે મહત્ત્વનું જે કાર્ય સંસદ ધરાવે છે. સામાન્ય ખરડો, નાણાકીય ખરડો અને બંધારણીય સુધારાનો જે ખરડો, આમ આ રીતે જે કેટલાક ખરડાઓનું જે કાયદાનું સ્વરૂપ લે છે, જેની સામાન્ય જોગવાઈઓ આપણે એ રીતે જોઈ શકીએ. કોઈપણ ખરડાને સંસદના બે ગૃહોમાંથી કોઈપણ એક ગૃહમાં રજૂ કરી શકાય છે. ખરડો પ્રધાન અથવા તો ગૃહના કોઈપણ સભ્ય દ્વારા રજૂ થઈ શકે છે. સંસદના બંને ગૃહોએ સુધારણા વિના કે સુધારા સાથે સંમતિ આપેલ હોય તેવા સુધારાઓ સહિત કોઈ ખરડાનો ગૃહ દ્વારા સંમતિ આપેલ ન હોય ત્યાં સુધી તે ખરડો સંસદના બંને ગૃહોમાં પસાર કરેલ હોવાનું ગણાશે નહીં. બીજું કે સંસદમાં વિચારાધીન કોઈ ખરડો ગૃહોની સત્ર સમાપ્તિના કારણે રદ થશે નહીં અને રાજ્યસભામાં વિચારાધીન હોય અને લોકસભાએ પસાર ન કરેલ હોય તો તેવો ખરડો લોકસભાનું વિસર્જન થતાં રદ થશે નહીં. બીજું કે લોકસભામાં વિચારાધીન હોય અથવા તો પસાર કરેલ હોય અને રાજ્યસભામાં તે ખરડો વિચારણા હેઠળ હોય તો લોકસભાનું વિસર્જન થતાં રદ થશે. જ્યારે સંસદના બંને ગૃહો વચ્ચે કોઈ ખરડો પસાર કરવાની બાબતમાં મતભેદ ઊભો થાય ત્યારે પણ રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવી શકે છે અને જેમાં ખરડો બહુમતીથી પસાર કરી શકે છે. આમ હવે ખરડામાંથી જે કાયદો બનાવવાની જે વિધિ, સામાન્ય ખરડો અને બિન જેને બિન નાણાકીય ખરડો તરીકે ઓળખાય છે. તમામ સામાન્ય ખરડાઓને પ્રધાનો દ્વારા ગૃહમાં રજૂ કરવાની જે અથવા તો પ્રસ્તુત કરવાની જે પ્રક્રિયાને પ્રથમ વાંચન કહે છે. આમ આ રીતે જે ખરડો છે, સામાન્ય ખરડો એ ત્રણ વાંચનમાંથી પસાર થાય છે, જેમાં ખરડાનું પ્રથમ વાંચનની અંદર ખરડાનું શીર્ષક, ઉદ્દેશો, કારણોનું વર્ણન વગેરેનું જે ચર્ચા વગેરે હોય છે. આ ખરડો પહેલાં ધારાગૃહમાં રજૂ કરતાં પહેલાં તે ગૃહના અધ્યક્ષ હોય તે એ અધ્યક્ષની અને ના પરવાનગી લેવી પડે છે. જ્યારે નાણાકીય ખરડો રજૂ કરવા માટે કેન્દ્રમાં રાષ્ટ્રપતિની અને રાજ્યમાં રાજ્યપાલની ભલામણથી જ રજૂ થાય છે. જ્યારે સામાન્ય ખરડો એવું નથી, સામાન્ય ખરડો જે તે ગૃહના અધ્યક્ષ હોય તેની પરવાનગી લેવી પડે છે. હવે પ્રથમ વાંચનમાં ખરડાની સામાન્ય માહિતી ઉપર જે કેટલાક મુદ્દાઓની જે ચર્ચાઓ થાય છે અને વિરોધ સકારણ જણાય છે અને જરૂર પડે તો મતદાન પણ કરવામાં આવે છે. હવે બીજા વાંચન દરમિયાન ખરડાના પ્રત્યેક મુદ્દાઓની કલમવાર ચર્ચાઓ થતી હોય છે, તેના હેતુઓ અને તેના પ્રત્યાઘાતોની છણાવટ થાય છે અને તેમાં જનતા, જૂથો, સમૂહો કે સંસ્થાઓના અને વિરોધ પક્ષોના જે અભિપ્રાયના આધારે સુધારાઓ કરવામાં આવે છે અને અંતે તેના ઉપર મતદાન થતું હોય છે. કેટલીકવાર જે ગૃહમાં કાર્યબોજ વધુ હોવાથી ખરડા ઉપર વિગતે ચર્ચા થઈ શકતી નથી, માટે વિશેષ જ્ઞાન ધરાવતા એવા સભ્યોની પ્રવર સમિતિને સોંપવામાં આવે છે, જેઓ ખરડાને ચકાસે છે અને લોકમતનો ખ્યાલ રાખી વિગતવાર ચર્ચાના અંતે જરૂરી સુધારાની ભલામણ સૂચવતો અહેવાલ ગૃહને સોંપવામાં આવે છે અને ખરડા આમ ખરડાને ત્રીજા વાંચન માટે રજૂ કરવા મોકલી આપે છે. હવે ત્રીજા વાંચન માત્ર ઔપચારિક જ હોય છે, જેમાં ભલામણનો જે અહીં સ્વીકાર કે અસ્વીકાર કરવા પાછળના જે તર્ક રજૂ કર્યાના અંતે ખરડાના સ્વર ખરડાના સ્વીકાર સ્વરૂપ પર મતદાન કરવામાં આવે છે. જો તેને બહુમતીનો ટેકો મળે તો તે ખરડો પસાર થયેલો જાહેર થાય છે. હવે તેના પ્રથમ તેના પર હવે તેના પર જે પ્રથમ ધારાગૃહના અધ્યક્ષની સહી લઈને બીજા ગૃહ બીજા ધારાગૃહની અંદર મોકલી આપવામાં આવે છે. આમ બીજા ગૃહમાં પણ ખરડો આ જ પ્રક્રિયામાંથી પસાર થાય છે અને બીજા ગૃહના જરૂરી સુધારા સાથે બીજા ગૃહમાં ખરડો સરળતાથી પસાર થાય તો રાષ્ટ્રપતિની સહી માટે મોકલાય છે અને મંજૂરી મળ્યેથી ખરડો કાયદો બને છે.
પરંતુ બીજા ગૃહમાં તે મંજૂર ન થાય તો તેને પુનઃ પ્રથમ ગૃહને પરત મોકલવામાં આવે છે. જો બીજા ગૃહમાં ખરડો છ માસ સુધી પડતર રાખી મૂકે તો તેનો અસ્વીકાર થયો છે એમ માનવામાં આવે છે. જ્યારે બંને ગૃહો વચ્ચે મતભેદ વધી જાય કે ઉપલા ગૃહમાં એટલે કે રાજ્યસભામાં સત્તાધારી પક્ષની બહુમતી ન હોય ત્યારે ખરડાની મંજૂરી મળવાની સરળ ન હોય ત્યારે બંને ગૃહોની જે સંયુક્ત બેઠક બોલાવી અને તેમાં ખરડો મેળવવાના જે સમયે પણ રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ પાસે જે કેટલાક વિકલ્પો હોય છે અને એ વિકલ્પોમાં ત્રણ વિકલ્પો જોઈ શકાય છે. પહેલો કે તે ખરડા ઉપર સહી કરીને મંજૂરી આપે, અથવા તો તે તેઓ ખરડા પોતાની પાસે રાખી મૂકે, અથવા તો તે તેને પુનઃ વિચારણા માટે પુનઃ વિચાર માટે સંસદની અંદર પરત મોકલી આપે છે. હવે રાષ્ટ્રપતિ કોઈ ખરડાને મંજૂરી આપે પછી કાયદો સરકારી ગેજેટમાં પ્રકાશિત થયા બાદ તેમાં દર્શાવેલા તારીખથી તેનો અમલ શરૂ થયેલો ગણાય છે. હવે અહીં આપણે જોઈએ કે આમ બંધારણમાં સુધારાને લગતા ખરડાને ગૃહમાં રજૂ કરવામાં આવે ત્યારે તેને પ્રત્યેક ગૃહની કુલ સભ્ય સંખ્યાની બહુમતી તેમજ હાજર રહીને મતદાન કરનારા એવા બે તૃતીયાંશ સભ્યોની બહુમતી અનિવાર્ય ગણાય છે. કેન્દ્ર અને રાજ્યોના સંબંધોને સ્પર્શતી એવી બાબતોમાં કેટલીક વખત ફેરફારને લગતી રાજ્યોને સ્પર્શતી હોય તો ભારતીય સંઘના અડધા કરતાં ઓછા નહીં એટલા ઘટક રાજ્યોની વિધાનસભાની મંજૂરી અનિવાર્ય ગણાય છે. આમ સામાન્ય ખરડાની વિધિ માફક આ ખરડો વિવિધ તબક્કાઓમાંથી પસાર થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે નાણાકીય ખરડો છે તો એના વિશેની જે કેટલીક ચર્ચાઓ કરીશું. નાણાકીય ખરડો જે અહીંયા આપણે જોઈએ કે નાણાકીય ખરડો છે કે કેમ એ લોકસભાના જે અધ્યક્ષ હોય તે એ અધ્યક્ષ જ નક્કી કરે છે. અંદાજપત્રને લગતી અને નાણાકીય જોગવાઈ ધરાવતા એવા ખરડાને નાણાકીય ખરડો કહેવામાં આવે છે. જેમાં કેન્દ્રનું અંદાજપત્ર એટલે કે બજેટ નાણામંત્રી મોટેભાગે અઠ્ઠાવીસ પ્રથમ લોકસભામાં જ રજૂ કરવામાં આવે છે, જે અહીં આપણે જોઈએ કે કેટલાક તબક્કાની અંદરથી તે પસાર થાય છે. પહેલું તો લોકસભામાં રજૂ થતા નાણાકીય ખરડો એટલે કે અંદાજપત્રો ઉપર બે ત્રણ દિવસ પ્રાથમિક ચર્ચાઓ થાય છે. ત્યાર પછી બીજું કે અંદાજપત્રના ખર્ચની માંગણીઓ ઉપર ચર્ચા વિચારણાઓ થાય છે અને નાણામંત્રી તેની બધી વિગતો, આંકડાકીય માહિતી સંસદની અંદર રજૂ કરે છે. અને ત્રીજું કે જે તે વિભાગના મંત્રીઓ, જેમ કે કૃષિ, વિજ્ઞાન, સંરક્ષણ, વેપાર વાણિજ્ય અને માનવ સંસાધન વિભાગ વગેરે પોતાના વિભાગની માંગણીઓ લોકસભા સમક્ષ ચર્ચા વિચારણા માટે મૂકે છે અને તેના ઉપર મતદાનથી મંજૂરી લેવી પડે છે. અને ચોથું કે અંદાજપત્રના આવકના જે પાસાઓ અને કરવેરાના જે પ્રસ્તાવ જુદા જુદા સ્વરૂપે મૂકવામાં આવે છે અને તેની મંજૂરી પણ લેવી પડતી હોય છે. આમ લોકસભામાં પ્રથમ પસાર થયેલો ખરડો રાજ્યસભામાં ભલામણ અર્થે રજૂ કરવામાં આવે છે અને રાજ્યસભાએ તે ખરડાને અંગે જરૂરી એવી ભલામણો સહિત લોકસભાને ચૌદ દિવસની અંદર પરત મોકલવો પડતો હોય છે. જો કે લોકસભા અને રાજ્યસભાની તમામ કે અંશતઃ ભલામણોનો સ્વીકાર કે અસ્વીકાર કરી શકે છે. જો ચૌદ દિવસમાં નાણાકીય ખરડો લોકસભામાં પરત ન કરવામાં આવે તો તે ખરડો રાજ્યસભામાંથી પસાર થયેલો માનવામાં આવે છે અને રાજ્યસભાએ સૂચવેલી ભલામણોનો લોકસભાની અંદર સ્વીકાર કરે તો બંને ગૃહોમાં સુધારેલો ખરડો પસાર થયેલો ગણાય છે. પરંતુ જો રાજ્યસભાની ભલામણો બંને માટે પસાર કરેલો ગણાય છે. આમ નાણાકીય બાબતમાં રાજ્યસભાની સત્તા એકદમ મર્યાદિત છે. હવે અહીં આપણે જોઈએ કે વિદ્યાર્થી મિત્રો, આ રીતે વિવિધ પ્રક્રિયાના અંતે બંને ગૃહોની અંદર જે અહીં બંને ગૃહોમાં પસાર થયેલો નાણાકીય ખરડાને રાષ્ટ્રપતિની જે મંજૂરી માટે રજૂ કરવામાં આવે છે. આ નાણાકીય ખરડા ઉપર જે રાષ્ટ્રપતિએ મંજૂરીની મહોર મારવી જ પડે છે. જો અંદાજપત્ર ગૃહમાં પસાર નહીં થાય તો સરકારે રાજીનામું આપી દેવું પડે છે. હવે આ ઉપરાંત અહીં ધારાગૃહોની અંદર દેશમાં સામાજિક, આર્થિક, રાજકીય, સંરક્ષણ, સલામતી તેમજ વિદેશી બાબતોને લગતા એવા વિવિધ વિવિધ ક્ષેત્રના પ્રશ્નોની ચર્ચા વિચારણાઓ પણ કરવામાં આવતી હોય છે. લોકસભા કારોબારી, પ્રધાનમંડળ, અમલદારોના જે કામકાજ ઉપર દેખરેખ અને નિયંત્રણ પણ રાખવામાં આવે છે. જાહેર નાણાંનો કાર્યક્ષમ યથાયોગ્ય રીતે ઉપયોગ થાય તે જોવાનું કાર્ય લોક લોકો દ્વારા ચૂંટાઈને આવેલા એવા પ્રતિનિધિઓનું છે. આમ લોકસભામાં જાહેર નાણાંના વપરાશ ઉપર સીધો અને અંતિમ અંકુશ ધરાવે છે. જો કે ધારાગૃહોની પૂર્વ મંજૂરી વિના નવા કરવેરા નાખી શકાતા નથી કે ચાલુ કરવેરામાં ફેરફાર પણ કરી શકાતો નથી. હવે કારોબારીના ખર્ચા ઉપર ધારાગૃહનો જે અંકુશ હોવાથી તેને જાહેર નાણાંના રખેવાળ એટલે કે કસ્ટોડિયન કહેવામાં આવે છે. ઉપરાંત સંસદ, રાષ્ટ્રપતિ, ઉપ.
જનરલ વગેરે સામે બંધારણનો ભંગ કરવાના આરોપસર મહાભિયોગ ચલાવીને હોદ્દા ઉપરથી દૂર પણ કરી શકાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે રાજ્યસભા એટલે કે ધારાસભા એના વિશેની જે ચર્ચાઓ કરીશું. ધારાસભાની અંદર વિધાનસભા. હવે વિધાનસભા એ દરેક રાજ્યના ધારાગૃહ હોય છે, જેને વિધાનસભા કહે છે, અને વિધાનસભા એ નીચલું ગૃહ તરીકે ઓળખાય છે. જ્યારે વિધાન પરિષદ એ ધારાગૃહના બીજા ગૃહને વિધાન પરિષદ તરીકે ઓળખાય છે. હવે આપણા દેશની અંદર બિહાર, મહારાષ્ટ્ર, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, તામિલનાડુ વગેરે જેવા રાજ્યોમાં બે ગૃહ જોવા મળે છે. ત્યાં ઉપલું ગૃહ વિધાન પરિષદ અને નીચલું ગૃહ વિધાનસભાના નામથી ઓળખવામાં આવે છે. આમ ગુજરાતમાં વિધાન પરિષદ નથી. હવે અહીં આપણે જોઈએ કે જુદા જુદા એવા રાજ્યોમાં વિધાનસભાના સભ્યોની જે સંખ્યામાં તફાવત જોવા મળે છે, જેમાં બંધારણની જોગવાઈ મુજબ કોઈપણ વિધાનસભામાં સભ્યોની સંખ્યા સાહીઠથી ઓછી હોવી જોઈએ નહીં અને પાંચસોથી વધારે પણ હોઈ શકે નહીં. જોકે ગુજરાતમાં અત્યારે વિધાનસભામાં સભ્યોની જે સંખ્યા છે એ એકસો ને બ્યાસી જેટલી જોવા મળે છે. હવે વિધાનસભાના સભ્યોની જે લાયકાત લાયકાત તે પણ જે ભારતીય નાગરિક હોવો જોઈએ, તેની વયમર્યાદા પચીસ વર્ષ કે તેથી વધારે વયની હોય અને અન્ય કોઈ પ્રકારે કાયદેસર રીતે ગેરલાયક ઠર્યો ન હોય તેવી વ્યક્તિ વિધાનસભાના જે સભ્ય તરીકે ઉમેદવારી નોંધાવી શકે છે. સભા પણ કાયમી ગૃહ નથી. હવે સામાન્ય સંજોગોમાં જે પાંચ વર્ષ એની મુદત પાંચ વર્ષની હોય છે. હવે વિધાનસભાનું જે મુદત પૂરી થતાં એને વિસર્જન થાય છે અને કેટલીક અસામાન્ય પરિસ્થિતિમાં બંધારણીય જોગવાઈ અનુસાર ચાલી શકે તેમ નથી કે રાજ્ય સરકારની રચના થઈ શકે એમ ન હોય ત્યારે રાજ્યપાલ જે જ્યારે રાજ્યપાલ રાષ્ટ્રપતિને ધારાસભાનું વિસર્જન વિસર્જન કરવાની ભલામણ મોકલી અને રાષ્ટ્રપતિ વિધાનસભાને બરખાસ્ત કરીને રાષ્ટ્રપતિ શાસન લાદી શકે છે. તે સમય દરમિયાન રાજ્યપાલ રાજ્યનું સંચાલન કરે છે. વિધાનસભ્યો તેમનામાંથી જ વિધાનસભાના સરળ સંચાલન માટે અધ્યક્ષ એટલે કે સ્પીકર અને ઉપાધ્યક્ષ એટલે કે નાયબ સ્પીકર વગેરેને જે ચૂંટી કાઢવામાં આવે છે.
હવે અહીં આપણે જોઈએ કે વિધાન પરિષદ. હવે વિધાન પરિષદની અંદર વિદ્યાર્થી મિત્રો, વિધાન પરિષદના સભ્યોમાં જે સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે, નોંધાયેલા સ્નાતકો છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો દ્વારા બનેલું જે મતદાર મંડળ છે, એમના દ્વારા વિધાનસભા વિધાન પરિષદના સભ્યો ચૂંટાઈ આવે છે. વિધાન પરિષદના સભ્ય તરીકે ત્રીસ વર્ષની જે વયમર્યાદા હોવી જોઈએ કે ત્રીસ વર્ષ કે તેથી વધારે વયનો હોય અને તે પણ ભારતીય નાગરિક હોવો જોઈએ. વિધાન પરિષદ એ કાયમી ગૃહ છે. રાજ્યસભાની માફક તેનો દરેક સભ્ય છ વર્ષની મુદત માટે ચૂંટાય છે અને તેના એક તૃતીયાંશ જેટલા સભ્યો દર બીજા વર્ષે નિવૃત્તિ વધારે સત્તા ધરાવે છે. તેમાં પણ નાણાકીય અને સામાન્ય ખરડાઓ રજૂ થઈ શકે છે. આમ ખરડાઓ વિવિધ તબક્કાઓમાંથી પસાર થઈને તે રાજ્યપાલની મંજૂરી માટે મોકલી આપવામાં આવે છે. આમ રાજ્યપાલની મંજૂરી મળતા તે ખરડો કાયદો બને છે. હવે અહીં આપણે જોઈએ કે કારોબારી. કારોબારી એ સરકારનો જે સૌથી વધુ કાર્યશીલ અને સૌથી વધુ પ્રભાવશાળી અને નજર સામે રહેલું અંગ તરી અંગ તે કારોબારી તરીકે ઓળખાય છે. સંઘીય કારોબારી એટલે કેન્દ્ર સરકારની રાજકીય કારોબારીમાં વડાપ્રધાન અને પ્રધાનમંડળ, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને કાયમી અમલદારોના બનેલા વહીવટી તંત્રનો જે વહીવટી કારોબારીમાં જે એનો સમાવેશ થતો હોય છે. હવે રાજકીય અને વહીવટી કારોબારીના અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકોના સીધા સંપર્કમાં આવે છે, તેમના કાર્યોથી લોકો પ્રભાવિત થાય છે. ધારાસભાએ ઘડેલા કાયદાઓને વ્યવહારમાં અમલીકૃત કરવાનું જે કાર્ય કારોબારીનું છે. સરકારે લોકોની આકાંક્ષા, અપેક્ષાઓ અને લોકમતના આધારે ઘડેલી નીતિઓ, યોજનાઓ કે કાર્યક્રમોનો જે અમલ કરવાનું જે કાર્ય વહીવટી કારોબારી દ્વારા કરવામાં આવે છે. આમ રાજકીય કારોબારી દર પાંચ વર્ષે એની મુદત પૂરી થતાં કે સત્તા ત્યાગ કરતાં બદલાય છે, જ્યારે વહીવટી કારોબારી એ કાયમી નિમણૂક પામેલા અમલદારોની બનેલી હોય હોય છે અને તે કાયમી છે. જોકે વહીવટી અમલદારોની નિવૃત્તિ વય દેશના જુદા જુદા એવા રાજ્યોમાં જુદી જુદી હોય છે. જો સેવા દરમિયાન તેઓ ગંભીર ગેરરીતિ આચરે, બેદરકારી દાખવે કે મોકૂફી કરી શકાય છે. આમ રાજકીય કારોબારીના જે સભ્યો કોઈ રાજકીય પક્ષના સભ્યો હોય છે, તેઓ પક્ષ પ્રત્યેની વૈયક્તિક વફાદારી, લોકચાહના અને લોકમતના આધારે જે તે સમય માટે તેઓ ચૂંટાઈ આવે છે, એમ એમની મુખ્ય લાયકાત છે. જ્યારે વહીવટી કારોબારીમાં શૈક્ષણિક લાયકાત, આ ઉપરાંત જે શૈક્ષણિક લાયકાત, ગુણવત્તા અને અનુભવના આધારે તેમજ જાહેર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થવાથી તેમની કાયમી ધોરણે તેમની નિમણૂક કરવામાં આવે છે. આમ વહીવટી અધિકારીઓને સેવાઓને સનદી સેવા તરીકે ઓળખવામાં આવે છે. કેન્દ્ર કક્ષાએ રાજકીય કારોબારીમાં ભારતીય બંધારણના વડા રાષ્ટ્રપતિ, જે ઉપરાષ્ટ્રપતિ અને વડાપ્રધાન અને તેમનું પ્રધાનમંડળ ગણી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આમ પાર્ટ ટુની અંદર આપણે એટલા મુદ્દાઓની આ રીતે અહીં ચર્ચા કરી છે.